રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું ત્રણ બોર્ડ માંથી એક બોર્ડ ની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂકો છે એટલે એઝ ઓન પર શુક્લ નું હું બર તરફ ન થઈ શકું જેની સાથે મારો ક્યાંક ને ક્યાંક સૂર છે કે શુક્લ બર તરફ ન થાય પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને જીપીએમસી એક્ટ મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ ત્રણ વખત ગેરહાજરીએ તો આપણે અમારે કાંજે અમારી ફરજ જે કાર્યવાહી કરવી પડે આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે નેલભાઈ શુક્લ ની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો સૌ સંગઠન અમે નેહલભાઈની સાથે છીએ અને નેલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાની અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે મિત્રો આપ સૌને હું જણાવીશ પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠકની અંદર નેહરભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે એવું નથી કે ત્રણે ત્રણ બેઠકની અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તો એ કાયદેસર રીતે બરતરફ થઈ શકે પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે ને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય શું વિષય હવે છે કાયદા શાખાને માર્ગદર્શન લઈને જરૂરથી આપણે જણાવીશ ધર્મિષ્ઠાબા બાનો જ્યાં સુધી માને નોલેજ છે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો ત્રણે ત્રણ બોર્ડમાં એ ગેરા હતા અને રજા રિપોર્ટ વગર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી હું કદાચ રોંગ પણ હોઈ શકીશ મારા ધ્યાનમાં ત્યાં સુધી એને રજા રીતુ રિપોર્ટ નહોતો મૂક્યો એટલે બર્થ તરફ કરવામાં એટલે એને મને પણ કહ્યું છે ગઈકાલે બજેટની મિટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા હું ને શુક્લ મને પણ કહ્યું છે એટલે મેં જેમ કીધું એમ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે એટલે સવારથી રાત સુધી કન્ટિન્યુ બેક ટુ બેક અધિકારીઓ વિભાગ વાઇઝ મારી મિટિંગો લઉં છું એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છે નેલભાઈ ખૂબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે એટલે એમને કીધું હશે તો કઈક સમજી વિચારીને કીધું હશે એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કે છે એમને પણ એટલે મેં એ કીધું ને બજેટ બોર્ડ તો છે પરંતુ એ પેલા તો કાયદાકીય રીતે અમે લોકો પૂછીને શું નિર્ણય જરૂરથી જણાવીશ અમારી પાર્ટીની અંદર જયારે કોરમની અંદર અંદર જયારે બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટર દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિ ને પોતાની વાત વાત મૂકવાનો અધિકાર હોય છે હું પણ મુકતો હોઉં છું પણ મૂકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મૂકતા હોય છે અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી આપ જે કયો છો પણ વાત મૂકવાનો અધિકાર તો દરેક નવી છે મારી સાથે કરી હતી ભૂતકાળમાં મેયર સાથે કરી હતી પરંતુ એમના કહેવા મુજબ સાહેબ અમારે એઝ પર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ અમારે ગઈકાલે મેં જયારે બોલાવ્યા ત્યારે એમના કહેવા મુજબ સર અમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ કાર્યવાહી કરવાની થાય છે એટલે એમને એની કાર્યવાહી કરી છે અમારા પક્ષ તરફથી અમે અમારી કાર્યવાહી કરવા જઈ રહી બિલકુલ ન ઈચ્છે હું હું નહીં આખી અમારી પક્ષ નો હોય છે અને કોઈ પણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈ પણ રાજકીય પક્ષ નો કોર્પોરેટર તરફ ન થવો જોઈએ બહુ મારું સ્પષ્ટ માનવું છે દરેકને કાયદા લડવાનો અધિકાર છે એ મુજબ શુક્લ હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય આ આ પાંચ વર્ષમાં આવી પહેલી ઘટના બની છે એટલે આના અમારી પક્ષની સંવેદના નિરલભાઈ શુક્લ સાથે હશે અને અમે કાયદેસર રીતે જોઈ લઈશું બે દિવસ મેં જેમ મેં જેમ કીધું એમ બે કે ત્રણ દિવસ પહેલા જ આ વિષય મારા ધ્યાનમાં માન્ય સેક્રેટરીશ્રી એ મૂક્યો હતો એટલે મેં કીધું બજેટ પછી જોઈ લે છે પણ એમને એમની સ્વાભાવિક છે કે તો ગવર્મેન્ટ ક્લાસ ટુ ઓફિસર છે એમને એમની ફરજની કામગીરી કરવી પડતી હોય કારણ કે નેક્સ્ટ બજેટની સ્ટેન્ડિંગ કમિટી આવતી હતી બેઠકની અને વીસમી કે ઓગણીસ વીસમી તારીખની આસપાસ બજેટનું બોર્ડ છે એટલે એમને એની ભૂમિકા નિભાવી છે અમે અમારી કાયદાકીય રીતે અમે કરીએ અડધો ટકો જૂથવાદ રાજકોટ મહાનગરપાલિકામાં ક્યાંય કોઈ પણ જાતનો જૂથવાદ છે જ નહીં મેં પહેલા જ કીધું છે કે નેલભાઈ શુક્લ અમારા કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને 66 માંથી 65 કોર્પોરેટર નેલભાઈ શુક્લ સાથે આમાં મ્યુનિસિપલ કમિશનરનો સેક્રેટરીએ જે પત્ર લખ્યો છે એને માર્ગદર્શન માંગ્યું છે કાયદાકીય રીતે મેં પહેલા જ કીધું કે 66 માંથી એક નેલભાઈને બાદ કરતા 65 કોર્પોરેટર નેલભાઈ શુક્લની સાથે બેレવા ને એવું ન હોય પકડ તો બધા બધાની હોય છે તંત્ર ઉપર પકડ ભારતીય જનતા પાર્ટીની હોય છે પરંતુ મેં જેમ કીધું એમ કે કોઈ પણ સનદી અધિકારી હોય કે કોઈ પણ ક્લાસ ઓફિસર હોય છે

બર તરફ મારા નોલેજ મુજબ નેલભાઈ શુક્લ નથી થતો